સુરત જિલ્લામાં સવારથી મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. બારડોલી, કડોદરા, પલસાણામાં ધોધમાર વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદથી ગ્રામ્ય વિસ્તારોમાં પાણી ભરાયા. સારા વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. સુરત જિલ્લામાં વહેલી સવારથી ધમાકેદાર વરસાદ. બારડોલી, કડોદરા, પલસાણામાં પણ વરસાદ નોંધાયો છે. ઘણી જગ્યાઓ પર રસ્તાઓ પર પાણી ભરાયા તો કેટલીક જગ્યાઓ પર નવા નીરની આવક પણ થઈ છે. સુરત શહેરમાં ધોધમાર વરસાદ. વહેલી સવારથી વરસાદ મન મૂકીને વરસી રહ્યો છે. રવિવારનો આ દિવસ કે જે કેટલાય જિલ્લાઓમાં ભારે મેઘસવારી લઈને આવ્યો. ધોધમાર વરસાદથી અનેક સ્થળો પર જળભરાવની પરિસ્થિતિ પણ જોવા મળી. કેટલીક જગ્યાઓ પર ગટરો પણ ઉભરાઈ છે. તંત્રની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલતી હોય તે જોવા મળ્યું. સાથે કેટલાક કર્મચારીઓ છે કે જેઓ વહેલી સવારે જ પાણી જલ્દી ઓસરે તેના માટે ગટરના ઢાંકણા ખોલવા, પાણીને ઓસરવા માટેની વ્યવસ્થા કરવા માટે પણ નીકળતા દેખાયા.